સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી શહેરમાં સરકારની ગાઈડલાઈન મુજબ મંજૂરી નહીં મળતા આ વર્ષની રથયાત્રા મોકૂફ રાખવામાં આવી છે, જેને લઈને શહેરના મોટા મંદિરના મહંતે રથયાત્રાની મંજૂરી નહીં મળતા પ્રતિક્રિયા આપતા સોશિયલ મીડિયા પર પોતાની વાત રજૂ કરી છે. વાત કરવામાં આવે તો આવનારી તારીખ સાત જુલાઈ ઠાકોરજીની રથયાત્રા નીકળતી હોય છે, ત્યારે લીંબડી સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર ખાતેથી પણ આ યાત્રા નીકળતી હોય છે અને પૂરા લીંબડી શહેરમાં ભાવિક ભક્તો સાથે પરિભ્રમણ કરે છે. ત્યારે સરકારની ગાઈડલાઈન મુજબ આ વર્ષે આ ઠાકોરજીની રથયાત્રા મોકૂફ રાખવામાં આવી છે. ત્યારે આ બાબતે લીંબડી મોટા મંદિર મહંત શ્રી લલિત કિશોર મહારાજ દ્વારા જણાવાયું હતું કે આ વખતે લીંબડી શહેરમાં સરકારની ગાઈડલાઈન મુજબ મંજૂરી નહીં મળતા આ વખતે રથયાત્રા મોકૂફ રાખવામાં આવેલ છે, પણ લીંબડી મોટા મંદિર ખાતે મંદિરના પટાંગણમાં આ દિવસે દિવસનું ખાસ આયોજન કરવામાં આવ્યું છે અને ભાવિક ભક્તોને જાહેરમાં આમંત્રણ પણ મહંત દ્વારા આપવામાં આવ્યું છે. તેમજ વધુમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ઠાકોરજીની રથયાત્રાના દર્શનાર્થે જવા પણ નિમંત્રણ પાઠવવામાં આવ્યું છે.
જય શ્રી ગોપાલ, જય જગન્નાથ. સૌરાષ્ટ્ર નિંબાર્ક પીઠ મોટા મંદિર લીંબડી તરફથી આ વર્ષે પ્રથમવાર ભગવાન જગન્નિયંતા જગન્નાથજીની શોભાયાત્રાનું, રથયાત્રાનું ભવ્ય આયોજન કરેલું હતું, પરંતુ સરકારશ્રીના નિયમ મુજબ નવી કોઈપણ રથયાત્રાને મંજૂરી નહીં હોવાથી અમે આ યાત્રાને આ વર્ષે બંધ રાખીએ છીએ અને આવતા વર્ષથી મંજૂરી મળશે એટલે ચાલુ કરશું. દરેક ભક્ત ભાઈ બહેનોને બધાને વિનંતી, બધાનો ખૂબ ઉત્સાહ અને આનંદ હતો, પરંતુ હું ભગવાનની ઈચ્છા પ્રમાણે આપણે આપણી ઈચ્છામાં ભેળવી દેવી પડે, તો આ વખતે રથયાત્રાનું આપણું જે આયોજન હતું એ બંધ રાખ્યું છે. પરંતુ જ્યાં જ્યાં રથયાત્રા નીકળતી હોય ત્યાં ભગવાનના દર્શન કરવા માટે બધાને હું વિનંતી કરું છું, બધા જજો. અને અહીંયા લીંબડી મોટા મંદિરની સો વર્ષની પરંપરામાં અહીંયા પ્રાંગણમાં જે રથયાત્રા થવાની છે એ તો ચાલુ જ છે, બાકી ગામમાં રાજમાર્ગો ઉપર જે ફરવાનું હતું એ આ વર્ષે આપણે બંધ રાખ્યું છે. બધાને જય શ્રી ગોપાલ.
કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.